પ્રવીણ, આદિવાસી વિસ્તારમાં લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનેલા ચેકડેમ આજે તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારની જીવંત મૂર્તિ બનીને ઊભા છે. એક તરફ સરકાર જળ સંચય અને પાણી બચાવોના મોટા દાવા કરે છે, બીજી તરફ આ ખંડેર ચેકડેમો વરસાદી પાણીને વેડફી રહ્યા છે. ભ્રષ્ટાચારવાળી કામગીરી પ્રજાની પરસેવાની કમાણીને પણ પાણીમાં વહાવી રહી છે.
કેન્દ્ર અને રાજ્ય સરકારના પાણી અને જળસંચયના દાવાઓની પોલ ખોલતા દ્રશ્યો સુરત જિલ્લામાંથી સામે આવ્યા. આદિવાસી વિસ્તારોના નદી, નાળા, કોતરોમાં બનેલા ચેકડેમો ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યા છે. વરસાદી પાણી બચાવવા માટે ગામોગામ લાખો કરોડો રૂપિયા ખર્ચી ચેકડેમ બનાવાય છે, પરંતુ હકીકત એ છે કે આ બધા જ રૂપિયા પાણીમાં જઈ રહ્યા છે. સરકાર પાસે પોતાના નેતાઓ અને અધિકારીઓને પૂછવાનો સમય નથી કે આ પૈસા ક્યાં જાય છે. ભૂખી ખાડી, જે એક સમયે ગામડાના લોકો માટે જીવાદોરી સમાન હતી, તેના પર બનેલા 10થી વધુ ચેકડેમો આજે દયનીય હાલતમાં છે. વરસાદી પાણીના સંગ્રહ માટે બનેલા ચેકડેમોમાંથી પાણી વહી બરબાદ થઈ રહ્યું છે. પરિણામે ઉનાળામાં ભૂખી નદી સુકાઈ જાય છે અને માંગરોળ, ઉમરપાડા જેવા તાલુકાઓમાં પીવાના પાણીનો પ્રશ્ન વિકટ બને છે.
તો હલકી કક્ષાનું મટીરિયલ અને જે પણ અધિકારીઓ છે એ લોકોની અણઘડ નીતિના કારણે આ ચેક ડેમનો કોઈ આજની તારીખે ધણી નથી. એમ સુરત જિલ્લાની અંદર વિવિધ યોજનાઓમાંથી આ ચેકડેમો બનાવવામાં આવે છે, તો આજે એને કોણે બનાવ્યું એવા કોઈ બોર્ડ મારવામાં આવ્યા નથી કે એનું ફરી મેન્ટેનન્સ કે સમારકામ ક્યારે થશે તેની પણ કોઈ જાતની જાણકારી અહીંયા છે નહીં. સિંચાઈ વિભાગ, પંચાયતને જાણ કરીએ તો એ લોકો એ સિંચાઈ વિભાગ એ બનાવ્યું છે અને સિંચાઈ વિભાગ બીજાને ખો આપે છે.
ખેડૂતો સ્પષ્ટપણે કહે છે કે ચેકડેમના કામમાં ભારે વેઠ ઉતારવામાં આવી છે અને મોટા ભ્રષ્ટાચાર થયા છે. આજે પણ ગામે ગામ તમે ચેકડેમ જુઓ તો તમને અંદાજ આવી જાય કે આ કામોમાં કેવા પ્રકારની ગેરરીતિ થઈ હશે. આશ્ચર્યજનક બાબત એ છે કે ચેકડેમો પાછળ કોઈ વિગત મૂકવામાં આવતી નથી. કઈ ગ્રાન્ટમાંથી બન્યા, કઈ એજન્સીએ કામ કર્યું, કોઈ માહિતી ઉપલબ્ધ નથી. શું આ પાછળ કોઈ ભેદી રહસ્ય છુપાયેલું છે? શું આ માહિતી ગુપ્ત રાખી અને ભ્રષ્ટાચારને છાવરવામાં આવી રહ્યું છે?
આવા ચેકડેમો આમ ગણાય તો હજારોની સંખ્યામાં છે. બધી નાની મોટી ખાડીઓ પર બધે જ આવી રીતે ચેકડેમો બનાવવામાં આવેલા છે. એ પછી વડની ખાડી હોય, એ નાંદોલાની ખાડી હોય, એ વાંકલની ખાડી હોય, એ વેરાકોઈની ખાડી હોય, એ વસરાઈની ખાડી હોય, એવી અનેક ખાડીઓ પર આ બધા ચેકડેમો બનાવવામાં આવેલા છે મંગળોળ તાલુકા. હવે તમે જોયું, આ તમારી નજર સમક્ષ છે. આજે 20થી 25 લાખ રૂપિયાનો આ ચેકડેમ છે ને એ ચેકડેમની અંદર આજે કોઈને પડી નથી. તંત્ર એનું ફાઇનલ બિલ કેવી રીતે લખે તે જ મને પહેલાં સમજ નથી પડતી કે એને પૂર્ણતાનું જે સર્ટિફિકેટ આપેલું છે એ પહેલાં અધિકારીને મારે તેમ કહેવું છે કે અમે આ તપાસ માગીએ ને પહેલાં તો અધિકારીઓને અપર કાયદેસરની કાર્યવાહી થાય.
મોટાભાગના ચેકડેમો તૂટેલી હાલતમાં પડ્યા છે. વિકાસના નામે મોટા પ્રોજેક્ટ બનાવવામાં આવે છે, પણ તેની જાળવણી અને દેખરેખ પાછળ કોઈ જ ધ્યાન અપાતું નથી. શું આ જ છે લોક કલ્યાણની વ્યાખ્યા? ઉદય જાદવ, GSTV, Mangrol.